જય શ્રી કૃષ્ણ. ભારતમાં અને એમાં પણ ગુજરાતમાં કાલભૈરવનું મહત્ત્વ બહુ જ વધારે છે અને એમની માનતા પણ વધારે છે. કાલભૈરવનું આ ઉજ્જૈન સ્થિત મંદિર બહુ જ પુરાણું છે અને એ જોવાલાયક પણ છે. આ મંદિરમાં મદિરા પ્રસાદ રૂપે મળે છે. એનાથી પણ વધુ આશ્ચર્યની વાત એ છે કે આ મંદિરમાં કાલભૈરવની મૂર્તિ પણ મદિરા પાન પ્રસાદ રૂપે લે છે. પણ આજ સુધી વિજ્ઞાન પણ એ પતો લગાવી નથી શક્યું કે રોજ મૂર્તિને ધરાતી અને દાદા દ્વારા પીવાતી આ મદિરા ક્યાં જાય છે. આ રહસ્ય હજુ સુધી તો અકબંધ જ છે. આ મંદિરનો પુરાણોમાં શું ઇતિહાસ મળે છે, આ મંદિર કેટલું જૂનું છે, તો એ સમગ્ર બાબતની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. આપણા ભારતમાં અનેક એવા મંદિરો છે જેના રહસ્યો આજ સુધી વણ ઉકલ્યા જ રહ્યા છે. ભારતમાં ઘણા એવા વિશિષ્ટ અને ખૂબ જાણીતા મંદિરો છે જે અજાયબીઓથી ભરપૂર છે, જેમ કે કરણી માતા મંદિર, નિધિવન મંદિર, તનોટ માતા મંદિર, મમલેશ્વર મહાદેવ મંદિર, ભૂતેશ્વરનાથ શિવલિંગ, અચલેશ્વર મહાદેવ મંદિર, જ્વાળામુખી દેવી મંદિર. એટલા બધા મંદિરો પ્રખ્યાત છે અને એની વિશેષતાઓ અપરંપાર છે. એના રહસ્યો હજુ સુધી તો વિજ્ઞાન નથી જ શોધી શક્યું. મહાકાલ નગરી ઉજ્જૈનમાં સ્થિત કાલભૈરવનું મંદિર અનેક રીતે અજાયબીઓથી ભરપૂર છે. આ મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીંયા ભગવાન કાલભૈરવ સાક્ષાત રૂપમાં મદિરા પાન કરે છે. એ તો આપણે જાણીએ જ છીએ કે કાલભૈરવના પ્રત્યેક મંદિરમાં મદિરા પ્રસાદના રૂપમાં ચડાવવામાં આવે છે, પરંતુ ઉજ્જૈન સ્થિત કાલભૈરવના મંદિરમાં જેવો શરાબ ભરેલો પ્યાલો કાલભૈરવ મૂર્તિના મોં આગળ લઈ જઈએ કે તરત જ જોત જોતામાં એ શરાબનો પ્યાલો ખાલી થઈ જાય છે. આવું બીજે કશે જ બનતું નથી અને એ શરાબ જાય છે ક્યાં એનો પતો આ જન્મમાં તો કોઈ જ લગાવી શક્યું નથી. મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરથી લગભગ આઠ કિલોમીટર દૂર ક્ષિપ્રા નદીના તટ પર કાલભૈરવ મંદિર સ્થિત છે. કાલભૈરવનું આ મંદિર લગભગ એક હજાર વર્ષ પુરાણું છે એમ માનવામાં આવે છે. આ એક વામ માર્ગી એટલે કે તાંત્રિક મંદિર છે. વામ માર્ગના મંદિરોમાં માંસ, મદિરા, બલિ, મુદ્રા જેવા પ્રસાદ ચડાવવામાં આવે છે. પ્રાચીન સમયમાં અહીંયા માત્ર તાંત્રિકોને જ આવવાની અનુમતિ હતી. અહીંયા તાંત્રિક ક્રિયાઓ કરતા હતા. કાલાંતમાં આ મંદિર આમ લોકો માટે પણ ખોલી દેવામાં આવ્યું.
કેટલાક વર્ષો પહેલાં અહીંયા જાનવરોની બલિ ચડાવવામાં આવતી હતી, પરંતુ હવે એ પ્રથા બંધ જ કરી દેવામાં આવી છે. હવે ભગવાન ભૈરવને કેવળ મદિરાનો જ ભોગ ધરાવવામાં આવે છે. કાળ ભૈરવને મદિરા પીવડાવવાનો આ સિલસિલો સદીઓથી ચાલી આવી રહ્યો છે. એ ક્યારે, કેવી રીતે અને કેમ શરૂ કરવામાં આવ્યો એ કોઈ જ જાણતું નથી. મંદિરમાં કાલ ભૈરવની મૂર્તિની સામે ઝૂલામાં બટુક ભૈરવની મૂર્તિ બિરાજમાન છે. બહારી દિવાલો પર અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ પણ સ્થાપિત છે. સભાગૃહની ઉપર તરફ પાતાળ ભૈરવી નામની એક નાનકડી ગુફા પણ છે. અહીંયાના પૂજારી બતાવે છે કે સ્કંદ પુરાણમાં આ જગ્યાના ધાર્મિક મહત્વનો ઉલ્લેખ છે. એના અનુસાર ચારે વેદોના રચયિતા ભગવાન બ્રહ્માએ જ્યારે પાંચમા વેદની રચનાનો ફેસલો લીધો તો એમને આ કામ કરતા રોકવા માટે દેવતા ભગવાન શિવની શરણમાં આવ્યા. બ્રહ્માજીએ એમની વાત ના માની. આના પર ભગવાન શિવજીએ ક્રોધિત થઈને પોતાના ત્રીજા નેત્રથી બાળક બટુક ભૈરવને પ્રગટ કર્યા. આ ઉગ્ર સ્વભાવના બાલકે ગુસ્સામાં આવી જઈને બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. આનાથી લાગેલા બ્રહ્મ હત્યાના પાપને દૂર કરવા માટે એ અનેક સ્થાનો પર ગયા, પરંતુ એમને મુક્તિ મળી નહીં. ત્યારે ભૈરવે ભગવાન શિવની આરાધના કરી. ભગવાન શિવે ભૈરવને બતાવ્યું કે ઉજ્જૈનમાં શિપ્રા નદીના તટ પર ઓખર શમશાનની પાસે તપસ્યા કરવાથી અને પાપમાંથી મુક્તિ મળશે. ત્યારથી જ ત્યાં કાલભૈરવની પૂજા થઈ રહી છે. કાલાંતરમાં ત્યાં એક મોટું મંદિર બની ગયું. મંદિરનો જીર્ણોદ્ધાર પરમાર વંશના રાજાઓએ કરાવ્યો હતો. તો મિત્રો, આ હતી ઉજ્જૈનના કાલભૈરવ મંદિરના ઇતિહાસની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે આજે જ આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.